હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ઘરે જ નેચરલ રીતે સાબુ બનાવીશું, જેના કોઈ જ પ્રકારના સાઈડ ઇફેક્ટ નથી. એક પણ પ્રકારના કેમિકલ વગર આપણે આજે કેમિકલ ફ્રી સાબુ બનાવીશું, જે લીમડામાંથી તૈયાર કરીશું. બજારમાં તો કેટ કેટલી પ્રકારના સાબુન મળતા હોય છે, પણ તેમાં કેમિકલનું પ્રમાણ એટલું બધું વધારે હોય છે કે શિયાળામાં આપણે તેનો ઉપયોગ કરીએ તેના લીધે આપણી ત્વચા છે તે એકદમ સુકાઈ ગયેલી થઈ જાય છે અને શરીર માટે પણ સારું નથી, કારણ કે તેની અંદર ખૂબ જ પ્રમાણમાં કેમિકલ હોય છે. તો આજે આપણે ઘરે કેમિકલ ફ્રી નેચરલી રીતે બનાવીશું લીમડાનો સાબુ. લીમડો આપણા સ્વાસ્થ્ય માટે અને શરીર માટે તો ઉત્તમમાં ઉત્તમ છે. આપણે તેના કેટ કેટલા ઉપયોગ કરતા હોઈએ છીએ. લીમડો આપણે દાંતણ તરીકે પણ ઉપયોગ કરતા હોઈએ છીએ અથવા તેને ઉકાળીને તે પાણીથી નાતા પણ હોઈએ છીએ. ઘણી વખત શરીરમાં ખંજવાળ આવે છે શિયાળાની અંદર અને ખીલ થઈ ગયા હોય છે કે અથવા માથામાં કોઈ ઇન્ફેક્શન થઈ ગયું હોય છે, શરીરમાં કોઈ ઇન્ફેક્શન થઈ ગયું હોય ત્યારે લીમડાનો સાબુ ડૉક્ટર આપણને વાપરવાનું કહેતા હોય છે. પણ માર્કેટમાંથી ખરીદીએ તો તેની અંદર કેટલા માત્રામાં કેમિકલ હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો આજે આપણે નેચરલી રીતે જ લીમડાનો સાબુ તૈયાર કરવાનો છે. તો લીમડાની પાંદડીને ધોઈને આપણે મિક્સર જારમાં ઉમેરી દીધી છે, સાથે થોડું પાણી ઉમેરીને આ રીતની પેસ્ટ તૈયાર કરવાની. પાણી અહીંયા થોડું એવું જ ઉમેરવાનું છે, વધુ નથી ઉમેરવાનું. ખાલી આપણે પેસ્ટ પરફેક્ટ પીસાય એટલું જ પાણી ઉમેરવાનું છે. અને બીજી વસ્તુ લીધી છે આપણે એલોવેરા. આ એલોવેરા આપણે ફ્રેશ લીધું છે. તમે એલોવેરા જેલ આવે છે માર્કેટમાં તે પણ લઈ શકો છો. પણ સાબુ આપણે કેમિકલ ફ્રી બનાવીએ છીએ એટલે આની અંદર આપણે કોઈ પણ પ્રકારની બજારની વસ્તુનો ઉપયોગ નહીં કરીએ. કેમિકલ ફ્રી સાબુ બનાવવાનો છે એટલે આપણે નેચરલી એલોવેરા લીધું છે. તેને ઉપરની આ રીતની છાલ છે આપણે તે ચાકુની મદદથી હટાવી દેવાની છે અને વચ્ચેનો પલ્પ છે તે આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈશું. એલોવેરા આપણી સ્કિન માટે ઉત્તમમાં ઉત્તમ છે. ખીલ થયા હોય, ટેનિંગ હોય તે રિમૂવ કરે છે અને સ્કિનને ગ્લો આપે છે, વાળને પણ સિલ્કી બનાવે છે. એલોવેરા સૌથી વધુ તેના ફાયદા છે, તો એલોવેરાનો ઉપયોગ આપણે ભરપૂર માત્રામાં કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણથી ચાર ચમચી જેટલું આપણે એલોવેરાનો પલ્પ આ રીતે કાઢી લીધો છે. નેચરલ જ છે, આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી. આપણે જ્યારે તોડીએ એલોવેરા ત્યારે આપણે તેને પાણીથી ધોઈને સરસ કોરો કરી લીધો છે. તો આ રીતનો એક સ્લાઇસમાંથી આટલો પલ્પ તૈયાર થયેલો છે, તેને પણ આપણે મિક્સર જારમાં સાથે ઉમેરીને સરસ પીસી લેવાનો છે, એટલે બધી વસ્તુ સર એક સરખી પીસાઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે આપણે પલ્પ ઉમેરીને ફરી પીસી લેશું. બજારમાંથી આપણે જે સાબુ ખરીદીએ તે વધુ પ્રકારમાં ગ્રીન કલરમાં હોય છે, પણ નેચરલી રીતે આપણે સાબુ બનાવીએ તેમાં એટલો બધો કલર આવતો નથી. તેના ઉપરથી પણ આપણને તે જાણવા મળે કે આની અંદર કલરનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. તો આ રીતે આપણે સૂપ ગાળવાના ગરણાથી સરસ પેસ્ટને ગાળી લેવાની છે, એટલે નીચે આપણને એકદમ ફાઇન એવું લિક્વિડ તૈયાર થઈ જાય જે આપણે લીમડાનું છે.
આ રીતની જો તમારે દરદરી પેસ્ટ રાખવી હોય તો તેનો પણ તમે સાબુ બનાવી શકો છો, પણ ત્યારે તમે જે ઉપયોગમાં સાબુ લેશો ત્યારે લીમડાના થોડા થોડા કણ આવશે, એટલે આ રીતે ગાળીને જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતનો અડધા બાઉલ જેવો આપણો પલ્પ તૈયાર છે. હવે તેની અંદર આપણે ગ્રીસલીન ઉમેરવાનું છે. ગ્રીસલીન છે તે આપણા સાબુમાં સોફ્ટનેસનું કામ કરશે.
સાથે જ આપણે
આપણે બે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી દેવાની છે, જે આપણા સાબુને ખૂબ જ સરસ ગુણકારી બનાવશે. આની અંદર બધા જ પ્રકારના આપણે ઉપયોગી થાય શરીરને તેવા વસ્તુનો ઉપયોગ કરેલો છે. કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરેલો નથી. કેમિકલ ફ્રી જ આપણે સાબુ તૈયાર કરવાનો છે. હવે બજાર જેવી સુગંધ આવે તેના માટે આપણે એસેન્શિયલ ઓઇલ લીધું છે, જેથી સુગંધ સરસ આવે. તમે કોઈ પણ પ્રકારનું એસેન્શિયલ ઓઇલ લઈ શકો છો. મેં અહીંયા લેવેન્ડર લીધું છે, તમને જે પસંદ હોય તે ઓઇલ લઈ શકો છો.
છો.
અહીંયા આપણે પાંચસો ગ્રામ સોપ બેઝ લીધો છે. આ સોપ બેઝ સાબુ બનાવવા માટેની જ્યાં દુકાન હોય ત્યાં તમને આસાનીથી મળી જશે, અને તે ન મળે તો ઓનલાઈન પણ તમને મળી જશે. તો સોપ બેઝ આ રીતે નાના નાના ટુકડામાં આપણે કટ કરી લેવાનો છે. તમને અલગ અલગ વેરાયટીમાં સોપ બેઝ મળી જાય છે દુકાને, રિઝનેબલ પ્રાઇસમાં જ મળે છે. એટલે આપણે અહીંયા પાંચસો ગ્રામ સોપ બેઝમાંથી ચારસો ગ્રામનો ઉપયોગ કરેલો છે. હવે તેને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધો છે, તમે જોઈ શકો છો. આ રીતે ફ્રેન્ડ્સ નેચરલી સોપ તમે ઘરે તૈયાર કરી લેશો એટલે બજારનો સોપ તો ભૂલી જ જવાના છો. એટલો સુંદર સરસ એવો સાબુ તમે ઘરે તૈયાર કરી લેશો અને સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. તો સૌથી પહેલાં આપણે ડબલ બોઇલરની મદદથી આ સોપ બેઝને પીગલાવાનો છે, ઓગાળવાનો છે. તો આપણે નીચે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે. તેની ઉપર આ રીતનું એક બાઉલ રાખેલું છે. જેમ જેમ વરાળ થશે તેમાં બેઝ છે તે આ રીતે પીગળવા લાગશે. આ સાબુ બનાવવામાં દસક મિનિટ જેવો સમય લાગે છે. પાંચક મિનિટમાં સોપ બેઝ સરસ મેલ્ટ થઈ જશે. સાવ સરળ સિમ્પલ જ છે આ સાબુ બનાવવું. આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘરનો સાબુ વાપરો છો એટલે બહારનો તો ભૂલી જ જવાના છો કેમિકલવાળો સાબુ. એટલો આ સાબુ સરસ એવો તૈયાર થાય છે. તો પાંચ જ મિનિટમાં સોપ બેઝ સરસ મેલ્ટ થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે જે આપણે મિશ્રણ તૈયાર કરેલું હતું લીમડાની પેસ્ટવાળું તે આની અંદર ઉમેરી દેશું અને બે મિનિટ માટે આ રીતે સોપ બેઝ ગરમ જ છે એટલે સરસ મિક્સ કરી દેશું. પછી આપણે જરાય પણ વેટ નથી કરવાનું, બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય પછી આ રીતે સાબુ બનાવવા માટેનું મેં મોલ્ડ લીધું છે, તેમાં આ સાબુને સેટ કરી દેશું. બબે ચમચા જેટલું આપણે મિશ્રણ ઉમેરી દેશું. આ સાબુ બનાવવા માટેનું મોલ્ડ છે તે સિલિકોનનું છે. આમાંથી સાબુ આસાનીથી ડીમોલ્ડ થઈ જાય છે એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. આ તમને ઓફલાઈન ઓનલાઈન ગમે તે માર્કેટમાં આસાનીથી મળી જાય છે.
તો જેટલો સમાય એટલો સાબુ ઉમેરી દેવાનું છે સાબુનું મિશ્રણ. અથવા તમારી પાસે આવું મોલ્ડ નથી તો ચાના ડિસ્પોઝેબલ કપ આવે છે તેમાં પણ તમે સાબુ સેટ કરી શકો છો, અથવા પાણીના આવે છે ગ્લાસ તેમાં પણ તમે સાબુ સેટ કરી શકો છો. તે પણ નથી તો ઘરમાં રહેલી કોઈ નાની વાટકી છે તેમાં પણ તમે સાબુ તૈયાર કરી શકો છો. આ સાબુ બનાવવો સિમ્પલ જ છે. તો ત્રણથી ચાર કલાક જેવો સમય થઈ ગયો છે અને સાબુ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતનો આપણો સાઠથી સિત્તેર ગ્રામનો એક સાબુ બનીને તૈયાર થયો છે. આટલો સાબુ ફ્રેન્ડ્સ તમે બજારમાં ખરીદવા જશો એટલે સાઠથી સિત્તેર રૂપિયાનો એક નંગ મળશે, પણ આને તમે ઘરે નજીવા ખર્ચમાં તૈયાર કરી શકો છો. સો રૂપિયામાં જ તમારા ત્રણથી ચાર સાબુ બનીને તૈયાર થઈ જાય છે. અડધી કિંમતમાં જ આ સાબુ બનીને તૈયાર થઈ ગયા છે અને નેચરલી જ છે, આયુર્વેદિક. આમાં કોઈ પણ પ્રકારનું આપણે કેમિકલનો ઉપયોગ કરેલો નથી. આપણે બજારમાંથી જે સાબુ ખરીદીએ તે વધારે પડતો ગ્રીન કલરમાં હોય છે, પણ તમે જોઈ શકો છો લીમડાનો સાબુ હોવા છતાં પણ આનો આટલો બધો ગ્રીન કલર નથી. એટલે આના ઉપરથી પણ ખ્યાલ આવે ફ્રેન્ડ્સ કે આપણે બજારનો જે સાબુ યુઝ કરીએ છીએ તેમાં કલરનો ઉપયોગ કરવામાં આવે છે, ગ્રીન કલર જળવાઈ રહે એના માટે. અને આ ગોળ સાબુ છે તે આપણે ગ્લાસમાં જમાવેલો હતો તે છે, પાણીના ગ્લાસમાં આપણે જે જમાવેલો હતો તે સાબુ છે. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવા આપણા સાબુ તૈયાર છે. આ રીતે થોડા કોફી કલર જેવો આપણો સાબુ બનીને તૈયાર થયો છે. હવે આપણે તેને ચેક કરી લેશું કેટલા ફીણ વરે છે કે નહીં. તમે જોઈ શકો છો જેવો આપણે બજારમાંથી ખરીદીએ તે જ રીતનો સાબુ બનીને તૈયાર થયો છે. અને આ સાબુ બજારનો સાબુ જેટલો ઓગળે છે તેના જેટલો ઓગળતો પણ નથી, એટલે લાંબો સમય સુધી આ સાબુ ચાલશે. આપણે બજારમાંથી જે સાબુ લઈ આવીએ તે હાથને એવું ધોઈએ પછી શિયાળામાં આપણી સ્કિન ખેંચાય છે, પણ આ સાબુનો યુઝ કરવાથી સ્કિન તમારી ખેંચાશે પણ નહીં અને એકદમ સ્મૂધ હાથ થઈ જશે. આની અંદર આપણે એવી વસ્તુનો ઉપયોગ કરેલો છે તેને લીધે આપણી સ્કિન જરા પણ નહીં ખેંચાય. ગ્રીસલીન ઉમેરેલું છે જે વેસેલિનનું કામ કરશે અને સ્કિનને મોઇશ્ચર આપશે. તો તમે પણ કેમિકલ ફ્રી આ સાબુ જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો.